So hello guys, good morning, welcome to my new blog. તો આજે અમે બનાવવાના છે વલોણની ફેળી. એ બાફા મૂકી દીધી છે મસ્ત હાંડીમાં અને દેશી ચૂલામાં. તો તમે જોઈ શકો છો, અને આજે દેશી ચૂલા ઉપર જ ખાવાનું બનાવવાનું છે, તો મજા આવી જશે. તો વિડીયોમાં બન્યા રહેજો. અને ઘરની સાફ સફાઈ બધી જ કરવાની છે, તમે જોઈ શકો છો, જેમ તેમ જેમ વેર વિખેર બધું છે. તો આજે તો બધું સાફ કરવાનું છે અને ખાવાનું બનાવવાનું છે. આજ તો પૂરો બ્લોગ ઘરનો જ રહેવાનો છે, તો બન્યા રહેજો તમે વિડીયોમાં, બહુ મજા આવશે આજે. ત્યારે સોફા હવે ફટાફટ આપણે સાફ કરી નાખીએ. બન્યા રહો ત્યારે તમે વિડીયોમાં અને સપોર્ટ કરજો મને, લાઈક કરજો, સપોર્ટ કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. લેપટોપ તો અહીંયા જ કામ છે. કાપડ છે મસ્ત રીતે વાળી નાખીએ. રૂમાલ તો સુકાઈ ગયા. વીડિયો. અત્યારે વીડિયો ઉતારવાનું ચાલુ રાખો. એક દિવસ. આજે કાલે થાળી ઢાંકી દીધી છે, એટલે કચરો બચરો વાળી નાખીએ. તો બન્યા રહો તમે વિડીયોમાં મસ્ત રીતે. સિંગલ રહીએ એટલે આ બધું કરવું પડે. બેસ્ટ લાઈફ છે સિંગલ. તો ફટાફટ હવે બધા જ વાસણો ધોઈ નાખીએ, એના પછી બનાવી દઈશું જમવાનું. તો બન્યા રહો તમે. બધા વાસણ ધોઈ નાખ્યા, તો ફટાફટ હવે મરચું વાટી નાખીએ અને લસણ બસણ ફોલી નાખીએ અને ડુંગળી પણ કાપી નાખીએ. એના પછી મસ્ત શાક વઘારી દઈએ અને રોટલી બનાવી દઈએ. તો બન્યા રહો તમે વીડિયો. તો ફટાફટ લસણ અને સૂકા મરચાં છે વાટી નાખીએ. તો બન્યા રહો તમે વિડીયોમાં મસ્ત રીતે. લસણ ફોલાઈ ગયું છે, તો ફટાફટ હવે આપણે ખાયણીમાં વાટી નાખશું અને આ કચરો છે પછી નાખી દઈશું બહાર. તો ફટાફટ આપણે વાટી નાખીએ હવે. તો મરચું ને ડુંગળી કાપી નાખીએ ફટાફટ, કેમ કે ફેળી થઈ ગઈ છે, વલોણની ફેળી થઈ ગઈ છે, બફાઈ ગઈ છે મસ્ત. તો ફટાફટ હવે મરચાં કાપી નાખીએ, એના પછી ડુંગળી અને લસણની કળી વઘાર માટે બે ત્રણ જોઈશે એવું લાગે છે, તો બે ત્રણ લસણની કળી કરી નાખશું. એના પછી ડુંગળી કાપતા કાપતા મારે તો આંખમાં પાણી આવી ગયું છે. તમારે આવે છે કાપો ત્યારે? તો ફાઇનલી બધું જ આવી ગયું છે, તો ફટાફટ હવે આપણે શાક બનાવી દઈએ.
તો ફેળી વેળી થઈ ગઈ છે, વલોણની ફેળી મસ્ત થઈ ગઈ છે. તો આપણે આમાં કાઢી નાખીશું મસ્ત રીતે. ચમચો ક્યાં છે? હાંડી મૂકી દઈશું પાછી. બન્યા રહો તારે વિડીયોમાં. ફટાફટ અજવાઈન નાખીશું થોડુંક. જીરું અને અજવાઈન નાખી દીધું છે. એના પછી આપણે નાખીશું મરચાં, ડુંગળી અને લસણ. તો બન્યા રહો તમે મસ્ત રીતે. આજે દેશી ચૂલા ઉપર બનાવીએ છીએ, મજા આવે આજે. લસણ અને મરચાં નાખી દઈશું. તો અજવાઈન અને જીરું નાખી દીધું છે. તો હવે આપણે લસણ અને મરચાં નાખી દઈશું. બન્યા રહો ત્યારે. નાખી દીધું છે. અને દેશી ટાઈપમાં આપણે દેશી ચૂલા ઉપર આજે બનાવીએ છીએ ખાવાનું, તો મજા આવશે. એના પછી બ્રાઉન થઈ ગઈ છે ડુંગળી, તો હવે આપણે મરચું એડ કરી નાખીએ. તો મસ્ત વઘાર કરી નાખ્યો છે, તમે જોઈ શકો છો. આ તો દેશી ચૂલા ઉપર થેળી બનાવીશું એટલે બહુ મસ્ત મજા આવશે, કેમ કે સારી સારી બી આવશે અને પ્લસ બહુ બહુ ટાઈમ પછી દેશી ચૂલા ઉપર ખાવાનું છે, તો મજા આવવાની છે આજે. તો બંને આરો ત્યારે તમે બધી ફેળી હાંડીમાં નાખી દીધી છે અને પાછી મસ્ત રીતે હલાવી નાખીએ. થોડી વાર ઢાંકી દઈશું. થોડી વાર ઢાંકી દઈએ ત્યાં સુધી મસ્ત થઈ જશે. ત્યાં સુધી આ બધું સામાન આપણે મૂકી દઈએ અને લોટ ચાળી નાખીએ અને રોટલી બનાવી દઈએ. તો બન્યા રહો તમે વિડીયોમાં મસ્ત રીતે. હવે લોટ ચાળી તો આ બધું મૂકી દઈએ હવે ફટાફટ. તો બન્યા રહો. એના પછી લોટ ચાળી નાખવાનો છે. ચાળી નાખી અને એ રોટલી કરી દઈએ. બન્યા રહો તારે વિડીયોમાં. તો ફટાફટ આપણે રોટલી વણી અને ફટાફટ રોટલી કરી દઈએ. શાક તો થઈ ગયું છે, ફટાફટ ખાઈ લઈએ પછી. બન્યા રહો ત્યારે વિડીયોમાં. રોટલી વણી નાખી છે, હવે તવામાં નાખી દઈએ. અને દેશી ચૂલાનું રોટલી ખાવાનું બહુ મજા આવે છે. તો આજે પહેલી વાર હું તો બનાવું છું, મારી મમ્મી તો આના ઉપર જ બનાવતી હતી અને દેશી દેશી જ કહેવાય, મજા આવે. તો હવે રોજે હું તો બનાવ રોજે એમ જ વિચારું છું કે દેશી ચૂલા ઉપર જ બનાવવું એમ વિચારું છું, કેમ કે આજે તો મને બહુ સારું લાગ્યું. તો કેવું રહે છે, બન્યા રહો ત્યારે વિડીયોમાં. ખાવાનું બનાવી દીધું છે, તો હવે જમી લઈએ. બન્યા રહો તમે વિડીયોમાં.
મસ્ત રીતે દેશી ટાઈપ બનાવ્યું છે અને દેશી ટાઈપ જ હવે જમી લઈશું. બન્યા રહો તારે વીડિયો. સાંજે આ ખેતરમાં આવ્યો હતો, સાર બધી ભેગી, ચાર છે બધી ભેગી કરવા, અને ત્યાં આવી ગયા છે બધા ઘેટા. મારું ખેતર આવી રહ્યું, આ ખેતર છે અને તમે જોઈ શકો છો આ બોર હતી, તો મેં કીધું કે ખવડાવી દે એને બધાને. તો બકરીઓ છે અને ઘેટા બી છે, તો ખવડાવી નાખ્યું એમને, કેમ કે આપણે તો હાથ પગ છે, બધું વિચારી શકીએ છીએ, બધું બનાવી શકીએ છીએ, પણ આ બાપડા આ કે બોલી નહીં શકતા કે કંઈ બી નહીં શકતા. તો આપણે તો સારું જ, આપણે તો સારું છે, મનુષ્યનો અવતાર મળ્યો છે, આપણે તો બોલી શકીએ છીએ, બધું કરી શકીએ છીએ. આ બિચારા બે જુબાન જામન જાનવર છે, એમને મને થયું કે આ બોર હતી મારા ખેતરને સાઈડમાં, એ કાપીને ખવડાવી દો એમ કીધું, તો ખાય છે. અને બીજા ઘેટા ત્યાં છે બધા, આ બકરીઓ છે બધી. તો સારું લાગ્યું મને. અને પ્લસ આ જ જિંદગી છે, એનાથી વિશેષ કશું કંઈ નથી. પ્રેમભાવ રાખો, એનાથી વિશેષ કશું કંઈ નથી. જેમ બને તેમ મસ્ત રીતે જીવો અને આ જ છે.